હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે આલુ ટિક્કી બનાવવા માટે ચાર નંગ બટાકા લીધા છે, તો એને આપણે હવે બાફી દઈશું. બે ગ્લાસ જેટલું પાણી રેડીશું. લો ફ્લેમ ઉપર બે સીટી મારી દઈશું. બધા જ બટાકા આપણા બફાઈને તૈયાર થઈ ગયા છે, તો હવે એને આપણે છોલી દઈશું.
ભીલમાં રાષ્ટ્રીય માહિતી શાસ્ત્ર કેન્દ્ર દ્વારા
બધા જ બટાકા આપણા બફાઈને તૈયાર થઈ ગયા છે, તો હવે એને આપણે છોલી લીધા છે અને હવે એને મેશ કરી દઈશું. હવે આપણે બધા જ મસાલા કરી દઈશું. તો સૌ પ્રથમ આપણે દળેલી ખાંડ એક ચમચી નાખીશું, એક ચમચી મીઠું નાખીશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, એક ચમચી જેટલો ચીલી ફ્લેક્સ નાખીશું,
જો કે જિલ્લા પોલીસ વડાએ લગભગ તમામ રજૂઆતોને ગંભીરતાથી
એક લીંબુ નીચોવીશું જેથી કરીને એનો સ્વાદ સારો આવે છે.
તો એમને ઘણી બધી સહાયતા મળતી હોય છે. ધારો કે જે અંદર મહિનાનું એક ટ્રેનિંગ આપવામાં આવે છે, એને મલ્ટી લેટરલ ટ્રેનિંગ કહેવાય. એના થ્રુ મળે છે.
થોડા આપણે લીલા ધાણા એડ કરીશું.
દર્શક મિત્રો, સમાચારમાં સમય થયો છે એક વિરામ.
અડધી વાટકી જેટલો ચોખાનો લોટ નાખીશું. હવે આ બધું જ આપણે મિક્સ કરી દઈશું.
પાર્ટી કરી.
આ રીતે કરીને આપણે બધી જ આલુ ટિક્કીને શેપ આપી દઈશું.
સંભાળ મળે તે માટે અલગ યોજનાઓ અંતર્ગત.
કરીને આપણે બધા જ ગુલ્લા ગોળ કરીને પછી આ રીતે આપણે શેપ આપી દઈશું.
बहुत सारे स्कीम, जैसे बच्चों के लिए स्पोर्ट्स मैट की स्कीम, ई मैट की स्कीम।
આલુ ટિક્કી તળવા માટે આપણે તેલને ગરમ કરવા મૂકીશું. બધી જ આલુ ટિક્કીને આપણે નવી રીતે શેપ આપી દીધો છે, તો હવે એને આપણે તળી લઈશું. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે એક એક કરીને બધી જ ટિક્કીને તળી દઈશું. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખીશું.
આપણી ટિક્કી એકદમ કડક ના થાય ત્યાં સુધી તળવા દઈશું. જો આપણી એકદમ સોફ્ટ અને સરસ રીતે આલુ ટિક્કી બનીને તૈયાર થઈ ગઈ છે. આપણી આલુ ટિક્કી બનીને તૈયાર થઈ ગઈ છે. તમને અમારી રેસીપી ગમી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.